આપણે જો રીંગણા શેકવા નાખી દીધા છે, મસાલો બધો ધોઈ નાખીએ. તો મેથી તો જો ઓલરેડી લાવી લીધા છે. ઓળો હોય એટલે ઘીવાળા રોટલા હોય તો બહુ મજા આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં હશો તો બધાને જય માતાજી અને રામ રામને સીતારામ. માતાજી બધાને હાજર નરવા રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો આ બધા લોકો કમેન્ટ કરતા કે તમે આપણે ડાળની રેસીપી આપો એમ. તો આજે ડાળ તો નહીં પણ ઓળો બનાવવાનો છે આપણે. તો આજે ઓળાની રેસીપી આપીએ તો વિડીયોમાં બના રહેજો, કેમ કે ઓળો તો બધાએ ખાધો હશે અને બનાવ્યો હશે અને બધાને આવડતો હશે. તો અમે છે ને અલગ ટાઈપથી બનાવીએ છીએ, તો તમને બતાવશું રેસીપી અમે કેવી રીતના બનાવીએ છીએ અને એનો ટેસ્ટ છે ને અલગ જ આવે. તમે જુઓ અને એવી રીતે ટ્રાય કરજો, બહુ મસ્ત બનાવશું. તો ફટાફટ આપણે બધી સામગ્રી લઈ લીધી છે. આપણે શું વસ્તુ લીધું છે ને એ આપણે કહેશું અને શું વસ્તુ નથી અને ન હોય તોય પણ હાલે. તો અમે ઘણી વસ્તુ નાખીએ પણ અમુક વસ્તુ અત્યારે નથી આપણી, આ હા આપણી પાસે હાજર નથી, એટલે ચલાવી લેવું. એટલે ફટાફટ આપણે બનાવવાની તૈયારી કરી લઈએ. આપણે જો ફટાફટ છે ને બે રીંગણા લઈ લીધા છે, કેમ કે અત્યારમાં આપણે અમારે બે રીંગણા જ જોવે છે, એટલે બે રીંગણા લઈ લીધા. એક ટમેટું લઈ લીધું, ડુંગળી અને આપણે તુરના દાણા પણ નાખવાના છે, તો તુર પણ લઈ લીધી છે અને લીધા છે મરચાં અને લીધું છે આપણે લસણ. બધું તૈયારી કરી નાખી છે અને આપણે જો ચૂલો પણ સળગાવી દીધો છે. આપણે ચૂલામાં જ શેકવાના છે આજે, કેમ કે બહાર જવાનો ટાઈમ નથી અત્યારે, ચૂલામાં શેકી નાખીએ. આપણે જો કાનીસા પાડી દીધા છે. હવે આને છે ને વીંધા પાડી દેવાના, તો અંદરથી છે ને શેકાઈ જાય અને ફટાફટ છે ને શું કહેવાય આમ ફાટે નહીં રીંગણા. તો જો ચૂલો તો આપણે જગી જ ગયો છે. તો હવે આપણે ચૂલો જગવી દઈએ. તો જો મસ્ત મજાનો તાપ થઈ ગયો છે. તો રીંગણા શેકવા નાખી દીધા છે. તો જો મસ્ત મજાના શેકાય છે રીંગણા. આપણે ત્યાં સુધીમાં આપણે છે ને મેથી તોડી આવી થોડી. આપણે જો વાડીની મેથી છે તો મસ્ત મજાની દો તોડવા આવી જશે. તો જો આવી કૂણી કૂણી છે એટલે આપણે થોડીક જ નાખવાની છે, એટલે તોડી લઈ ફટાફટ. મેથી તોડીને તો ગયા છે. તો અત્યારે જો તુરના દાણા કાઢવા માંડ્યા છે, તો તુરના દાણા કાઢી નાખીએ ફટાફટ. આપણે મસાલો બધો ધોઈ નાખીએ. તો મેથી તો જો ઓલરેડી લાવી લીધા છે. હવે ધોઈશું આપણે દાણા. નાખવાનું છે લસણ. આમાં લીલું લસણ હોય ને તોય મસ્ત લાગે, પણ અત્યારે તો આપણે હુકલ છે નાખવાનું.
લસણની છે ને કળિયું એ આવી રીતે આપણે કટિંગ કરી લઈશું અને થોડીક છે ને આપણે આવી રીતની કરશું. અમુકને આવી પસંદ આવે ને આવી કરાય, બધી રીતની મસ્ત લાગે. રીંગણા આપણા સડી ગયા છે, એક તો બળી ગયું છે. જો આપણે રીંગણા સડી ગયા છે, તો જો આપણે કાઢી લઈએ આમાં. આપણે ટમેટા મોળવા માંડ્યા છે. હવે આપણે કરીએ ડુંગળી કટિંગ. તો જો આપણે રીંગણા મસ્ત મજાના હેકાઈ જશે, તો હવે આપણે એને ફોલી નાખીએ અને પછી બની જાય ઓળો. તો જો આવી રીતના સડી જશે મસ્તીના. જો આવી રીતે ફોલવાનું હોય, થોડાક ઠરી જાય કે પછી ફોલાઈ જાય હબ. તો થોડા જતા થઈ જાય, હજી ધવાડો તો નીકળે છે, જો ગરમ તો છે જ તે. તો જો આપણે મસ્ત મજાનું ફોલાઈ ગયું છે અને ગોઠવી નાખીએ ને હવે આને ફોલી નાખીએ આપણે ફટાફટ. રીંગણા ફોલાઈ જશે આપણે. તો જો આવી રીતના આપણે જોઈ લેવાનું કે આમાં કાંઈ હડેલું છે નહીં ને એમ, બીજું તો આમાં કાંઈ હોય નહીં. તો જો મસ્તના છે, કટિંગ કરી નાખીએ આપણે. આપણે રીંગણું ફોલાઈ ગયું છે અને બધો મસાલો કટિંગ કરી લીધો છે અને હવે કેવી રીતે બનાવવું ને એ જ બાકી રહ્યું છે. તો આપણે ફટાફટ હવે તમને બતાવી કે કેવી રીતે પહેલાં શું નાખવાનું, કેવી રીતે બનાવવાનું. આપણે તપેલી મૂકી દીધી છે અને નાખીએ છીએ આપણે તેલ વસ્તુ પ્રમાણે, અને આપણે શું કે ઘણો હોય તો ઘણું નાખવાનું, તો અમારે તો જો થોડો જાજો બનાવવાનો છે, તો જો આપણે એટલું નાખી દીધું. બધો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. એટલી એટલી વસ્તુ આપણે નાખવાની છે. આપણે નાખી દીધી છે ડુંગળી. ડુંગળીને ઘડીક વાર થવા દઈશું. જો આપણે બે મિનિટ માટે ડુંગળી ચડવા દીધી હતી, તો જો આવી રીતનું થઈ ગયું છે. પછી નાખવાના છે આપણે મરચાં. તો આપણે જો મરચાં નાખી દીધા છે. તો હવે પણ આને બે મિનિટ માટે ચડવા દઈશું. મરચાં સડી ગયા છે, હવે હવે નાખવાના છે આપણે દાણા. તો હવે નાખીએ આપણે દાણા. આપણે દાણા સડી ગયા છે, હવે નાખશું આપણે મેથી. હવે નાખીએ આપણે લસણ. તો જો મેથી હાવ સડી ગયું છે, તો હવે નાખી દઈએ લસણ.
તો આપણે ઓળો હોય ને એ પ્રમાણે મીઠું નાખી દેવાનું. તો અત્યારે તો જો આપણે કળી છે ને થોડી દાદી સડી ગઈ છે, અત્યારે છે ને આપણે મીઠું નાખી દઈએ ને એટલું મીઠું છે ને આપણે ઓળામાં નાખી દઈશું. હા, તો એ નાખી દઈએ આપણે ઓળામાં નાખી દીધું તો એને હવે હલાવી લઈશું, આને પણ હલાવી લઈએ. નાખવાનું છે આપણે આદુ. તો જો નાખી દીધું છે આદુ ને એની ઉપર નાખી દેવાના છે આપણે ટમેટા. એની ઉપર નાખીએ આપણે ટમેટા. આપણે ઓળો બનાવો ને ત્યારે છે ને આપણે ઓળા કરતા મસાલો વધારે હોય ને તો જ ઓળાનો ટેસ્ટ મસ્ત આવશે. તો જો આપણે એટલો જ છે ઓળો અને મસાલો જોઈ તો કેટલો બધો થઈ ગયો છે એમ. તો જો આપણે ઓલરેડી મસાલો એટલો કેટલો બધો થઈ ગયો છે, આપણે ઓછો ને મસાલો છે ઘણો. તો આનો ટેસ્ટ છે ને આપણે ઓળા કરતા મસાલો હોય ને તો જ ટેસ્ટ આવે. તો તમને બધાને એમ થતું છે એટલો કેવો ઓળો કેમ, પણ આનો મસાલો ઘણો થાય ને એટલે આપણે એટલો આનો ટેસ્ટ અલગ જ આવે, મજા જ આવે. કેમ કે આપણે મેથી નાખી છે, દાણા નાખી છે, બહુ મસ્ત આવે. આવી રીતે કોઈક ટ્રાય કરજો, મસ્ત મજા આવશે. બધા આવડતું હોય છે ને બનાવ્યો હોય છે ને ખાધો હોય છે, પણ આનો ટેસ્ટ આવે ને અલગ જ આવે. આપણે છે ને ટમેટા સડી ગયા છે, જોઈ લો. હા, મસ્ત મજાના સડી જાય. થોડા જાજા છે હજી, પણ મસાલો બધા કરી નાખીએ આપણે. તો નાખશું ધાણા જીરું, નાખશું પછી આપણે હળદર, અને હવે આપણે છે ને હિંગ નાખી દઈએ. આપણે છે મરચું, એ આપણે છે ને લસણમાં ભેળવેલું હોય તો જો આવી રીતનું હોય એમાં આવી રીતનું ટ્રાય મારજો, મસ્ત લાગે. કોઈ અમુક કોરું નાખતા હોય પણ અમે છે ને ભેળવેલું નાખીએ. તો આપણે નાખશું હવે મરચું. તો જો આપણે બધા મસાલા છે ને મિક્સ કરી લઈશું. આપણે બધો મસાલો પાકી ગયો છે. તો જો આવી રીતનું થઈ ગયું છે મસ્તનું. તો હવે છેલ્લે જ આપણે નાખવાનો છે ઓળો.
ઓકે.
તો જો આપણે ઓળો નાખી દીધો છે ને હવે હલાવી નાખવાનો આપણે. તો જો આવી રીતનું આગળ મસ્ત મજાનું થઈ જાય ઓળો આપણે તૈયાર હમણાં. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત બન્યો છે ઓળો આપણો. હવે એક મિનિટ માટે ખાલી રાખવાનો અને બહુ સડવા દેવાનું હોય નહીં. તો તમે જોઈ શકો કેટલો મસ્ત છે, મોઢામાં પાણી આવી જાય એવી રીતનો બની ગયો છે. પછી આપણે છે ને આને એક મિનિટ રાખીને કોથમરી નાખીને ઉતારી લેવાનું. કોથમરી નાખવાની છે, ધનિયા, અને આપણે કોથમરી નાખી દઈએ.
ધનિયા.
તો જો આપણે કોથમરી નાખી દઈએ મસ્ત મજાની. કોથમરી સિવાય તો ઓળો અધૂરો. તો જો આપણે કોથમરી બધું નાખી દીધું છે અને હવે આપણે કરી દઈએ ગેસ બંધ. ગેસ બંધ કરી દીધો અને આપણે હલાવી નાખીએ. તો જો મસ્ત મજાનો આપણે ઓળો તૈયાર થઈ ગયો છે. મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે આપણે ઓળો. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો બની ગયો છે. અને હવે બનાવી નાખીએ આપણે મસ્ત મજાના રોટલા. આપણે ઓળો તો બની ગયો છે ને આપણે બનાવવાના દેશી ગામડાના રોટલા. તો જો આપણે ચૂલો સળગાવી દીધો છે, તાવડી મૂકી દીધી છે. લોટ પણ ઓલરેડી બનાવી નાખ્યો છે, જો તૈયાર કરી નાખ્યો છે. હવે બનાવીશું આપણે રોટલા.
આપણે મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા છે. તો જો હજી ગરમ ગરમ જ છે, હજી બન્યા જ છે આપણે. હજી તો જોઈએ વાળવાની બાકી છે. રોટલા બની ગયા છે હવે આપણે. તો હવે આપણે સોપડવાના છે રોટલા ઘીવાળા. તો જો આપણે રોટલા સોપડી દીધા છે. તો જો આપણે ઘીવાળા રોટલા સોપડીએ. ઓળો હોય એટલે ઘીવાળા રોટલા હોય તો બહુ મજા આવે. આપણે ઓળો તો લાવી નાખ્યા છે, રોટલા બનાવી નાખ્યા છે. તો હાલો ભાણામાં દીધી મસ્ત મજાના. આપણે મસ્ત મજાનો ઓળો તૈયાર કરી નાખ્યો છે. હવે નટરાજને તો આપણે કહીએ કે કેવો બન્યો છે અને કેવો નહીં, કેમ કે એ સાખીની કહે કેવો મસ્ત લાગે છે.
એક નંબર, બહુ મસ્ત બન્યો.
હશે. સારું હાલો, તો જો તમે બધાએ જોઈએ તો છે કે ઓળાની રેસીપી છે આપણે મૂકેલી, તો કેવી લાગી ખાસ કરીને કમેન્ટ કરજો. બીજી રેસીપી જોવી હોય ને તો એ કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી બનાવો એમ. તો જો અમે તો છે ને ગામડા સ્ટાઇલમાં બનાવ્યો છે ઓળો, અને શિયાળો છે એટલે મજા આવે ને તમે જરૂર ટ્રાય કરજો, આવી રીતના મસ્ત બને છે. તો સારું હાલો, તો વીડિયો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વીડિયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.